જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે discover, Bajaj discover જોઈ રહ્યા છો. 2013ના મોડલની આ બાઇક છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ટાયર સારા છે, એન્જિન પાવરફુલ, સાચવેલી ગાડી છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે આ discover બાઇક વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે સ્ક્રીન પર મારો વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર બધી માહિતી મોકલી આપી, આપણે જાહેરાત કરી આપશું. 2013ના મોડલની આ discover બાઇક છે. વન ઓનરની અંદર તમને આ બાઇક જોવા મળશે. કિંમત જણાવું તો કિંમત 14,000 છે. ફૂલ જવાબદારી સાથે આ discover વેચવાનું છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને આ ભાઈનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો. વાળા ભાઈનો નંબર 9316192052, આ તે ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ discover બાઇક વેચવાનું છે.